નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. યાત્રાધામ પાવાગઢ ડુંગરમાંથી નીકળી હાલોલમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી ડેવલપમેન્ટ માટે વંદે વિશ્વામિત્રી પ્રોજેક્ટ હેઠળ કામગીરી હાથ ધરવામાં આવશે. વરસાદને કારણે ઠંડક પ્રસરતા અસહ્ય બફારાથી અકળાયેલા લોકોને રાહત મળી. ગોંડલમાં દિવસભરના આકરા તાપ અને અસહ્ય બફારા વચ્ચે આકાશ ગોરંભાયું હતું. ભીમ અગિયારસના પવિત્ર દિવસે જસદણના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો. સાંજના સુમારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. આ વરસાદ આગામી વાવણી માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડશે, ખેડૂતોએ વ્યક્ત કરી આશા. 36 કોલેજોએ વિદ્યાર્થીઓને ઓફર લેટર જ ન મોકલ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને પ્રવેશના 3 રાઉન્ડ બાદ ભૂલ ધ્યાને આવી. પ્રી મોન્સૂન વરસાદના વિરામ વચ્ચે શુક્રવારે દિવસ રાતના તાપમાનમાં 3.25 ડિગ્રી સુધીનો વધારો થયો હતો. તાપમાનમાં અસામાન્ય વધારાના કારણે આકરી ગરમીનો અનુભવ થયો હતો. આગામી એક સપ્તાહ સુધી ઉત્તર ગુજરાતમાં વરસાદના કોઈ એંધાન ન હોય ગરમીનો સામનો કરવો પડી શકે છે. મહેસાણા જિલ્લામાં ઉનાળુ વેકેશન બાદ સોમવારથી નવા શૈક્ષણિક સત્ર સાથે શાળાઓ ખુલશે. જોકે જૂન મહિનામાં ગરમીનું વાતાવરણ રહેતું હોય શાળાઓનો સમય સવારનો રહેશે. જ્યાં પાળી પદ્ધતિ છે ત્યાં સવાર બપોર પાળીમાં શિક્ષણ કાર્ય ચાલશે તેમ શિક્ષણાધિકારી કચેરીના સૂત્રોએ કહ્યું હતું. હવામાન નિષ્ણાંતો દ્વારા આગામી સપ્તાહથી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેની વચ્ચે માત્ર 24 કલાકમાં જ નગરના મહત્તમ તાપમાનમાં 3.3 ડિગ્રીના વધારો થયો છે. શુક્રવારે નગરનું મહત્તમ તાપમાન 39.8 ડિગ્રી નોંધાયું હતું.
યાત્રીઓની સુવિધા માટે પશ્ચિમ રેલવે દ્વારા ભાવનગર રેલવે મંડળ થઈને ચાલતી 4 જોડી સ્પેશિયલ ટ્રેનોની ફ્રીક્વન્સી વધારી દેવામાં આવી છે. ભાવનગર બાંદ્રા સાપ્તાહિક ટ્રેનને 15મી ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી છે. ભાવનગર શહેરમાં જૂન માસે ચોમાસાના આરંભનો માસ ગણાય છે. જો કે મે માસમાં ભાવનગરમાં બે વખત માવઠું વરસી જતા અને શહેરમાં 6 ઇંચ જેટલો કમોસમી વરસાદ વરસી ગયા બાદ ચોમાસું થોડું ડિસ્ટર્બ થઈ ગયું છે અને વહેલા ચોમાસાના કોઈ એંધાન નથી. અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડની પર્યાવરણીય અને સલામતીના ધોરણો સાથે જહાજ ભાંગવાની ટકાઉ પ્રથા લાગુ કરવા માટે ભારતના કેન્દ્રીય શિપિંગ મંત્રીએ ઓસ્લો ખાતે નેધરલેન્ડના નોર્વેજિયન અધિકારીઓ સાથે દ્વિપક્ષીય મંત્રણાઓ કરી છે. યાત્રાધામ પાવાગઢ ડુંગરમાંથી નીકળી હાલોલમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી ડેવલપમેન્ટ માટે વંદે વિશ્વામિત્રી પ્રોજેક્ટ હેઠળ કામગીરી હાથ ધરવામાં આવશે. હાલોલ નગરપાલિકા દ્વારા વિશ્વામિત્રી નદીના ઉદ્ગમ સ્થાનથી 75 કરોડના ખર્ચે હાલોલના મધ્યમાંથી પસાર થતી નદીનો વિકાસ કરવામાં આવશે. વડોદરા ખાતે વહો વિશ્વામિત્રી પ્રોજેક્ટ કાર્યરત છે, જેની સાથે વંદે વિશ્વામિત્રી પ્રોજેક્ટને સાંકળી લેવામાં આવશે. ગત વર્ષે ચોમાસામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેથી હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે સરકારમાં વિશ્વામિત્રી નદી વિકાસ માટે કરી હતી રજૂઆત, જે અંતર્ગત આ પ્રોજેક્ટની કામગીરી કરવામાં આવશે. કોતર સમી બની ગયેલી નદી ઉપર ગેરકાયદેસર દબાણ કરનાર સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલોલના તળાવો ઇન્ટરલિંકિંગ કરી ભૂગર્ભ જળસ્તર ઊંચું લાવવા માટે કામગીરી કરવા અંગે નગરપાલિકાની કારોબારી બેઠકમાં નિર્ણય લેવાયો છે.
કે હાલોલ શહેર વિશ્વામિત્રી નદીના કિનારે વસેલું છે અને ગત વર્ષે જે બહુ જ વરસાદ પડ્યો અને પૂરની સ્થિતિ ઉદ્ભવી હતી, તો તે સમયે આપણા માન્ય ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબે સીએમ ઓફિસમાં રજૂઆત કરી અને આ પૂરની સ્થિતિના નિવારણ માટે થઈને જે કંઈ મદદ માંગી હતી, તો એ અંતર્ગત આપણે જે હાલોલ મધ્યમાંથી જે પસાર થાય છે કોતર, એ ખરેખર કોતર નથી, એ વિશ્વામિત્રી નદી છે. તો એનું ડેવલપમેન્ટનો જે પ્લાન છે 75 કરોડ રૂપિયાનો, એ પ્રોજેક્ટ જે છે એ સરકારશ્રીમાં સાદર આપણે કરી રહ્યા છીએ. પરંતુ આ પ્રોજેક્ટ છે એ વડોદરામાં જે વહો વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એની સાથે એને કનેક્ટ કરી અને હાલોલથી જે શરૂ થશે જે પ્રોજેક્ટ વિશ્વામિત્રીના મુખથી તો વડોદરા સુધીનો, એને વંદે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નામાભિધાન કરી અને આ આખો વિશ્વામિત્રી નદીને એક હાલોલ નગરપાલિકા દ્વારા ટ્રિબ્યુટ એટલે કે અંજલિ આપવાનું આવી રીતનું એક કામ આજે જ કારોબારી સમિતિમાં લેવાયું છે.
ગોંડલમાં દિવસભરના આકરા તાપ અને અસહ્ય બફારા વચ્ચે સાંજે આકાશ ગોરંભાયું હતું. વીજળીની ગગનભેદી ગાજવીજ સાથે ધોધમાર 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. વરસાદને પગલે રાતાપુલ, ઉમવાડા અંડરબ્રિજ સહિત પાણી ભરાયા હતા અને રાજમાર્ગો પર નદીના વહેણની માફક પાણી વહ્યા હતા.
ભીમ અગિયારસના પવિત્ર દિવસે જસદણના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો હતો અને સાંજના સુમારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા, પરંતુ અસહ્ય ઉકળાટથી ત્રસ્ત લોકોને ગરમીમાંથી મોટી રાહત મળી હતી. છેલ્લા કેટલાક દિવસોથી જસદણ પંથકમાં ગરમી અને બફારાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું, જેના કારણે લોકો અકળાઈ ઉઠ્યા હતા. ત્યારે ભીમ અગિયારસના શુભ મુહૂર્તમાં જ મેઘરાજા મહેરબાન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ગોંડલ શહેર અને પંથકમાં વરસાદે ભીમ અગિયારસનું મુહૂર્ત સાચવી લેતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીઓમાં એડમિશન માટે GCAS Gujarat Common Admission Service portal તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન બાદ વિદ્યાર્થી જે તે કોલેજની પસંદગી કરે તો મેરિટના આધારે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને તેના ઈમેલ ઉપર ઓફર લેટર મોકલવામાં આવે છે. ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત ધાર્મિક પ્રવાસનું આયોજન કર્યું છે, જેમાં રાજકોટથી ભારત ગૌરવ પ્રવાસી ટ્રેન દ્વારા દક્ષિણ દર્શન યાત્રા શરૂ કરવામાં આવનાર છે. આ યાત્રા તારીખ 21 જૂનથી 1 જુલાઈ 10 રાત્રિ 11 દિવસ રાજકોટથી પ્રસ્થાન થશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.